વોનાપ્રેન્યોર માટે તાલીમ સત્ર. Introduction to the Wannapreneur course. ભારતમાં ખેતી પછી કન્સ્ટ્રક્શન એટલે બાંધકામ ઉદ્યોગથી સૌથી વધુ રોજગાર નિર્માણ થાય છે. આ ઉદ્યોગનો સૌથી મહત્વનો ભાગ છે કોન્ટ્રાક્ટર. તેણે કન્સ્ટ્રક્શન સાથે જોડાયેલા બધા કામ કરવા પડે છે. કોન્ટ્રાક્ટર બનવાનો અર્થ છે બાંધકામના કામોથી સંકળાયેલ સ્વયંનો વ્યવસાય એટલે બિઝનેસ શરૂ કરવો. આ વ્યવસાય શરૂ કરવા માટે અમુક કૌશલ્ય એટલે સ્કિલ્સ અને બાંધકામ સાથે જોડાયેલી અગત્યની વાતો વિશે જાણકારી હોવી જરૂરી છે. આને ધ્યાનમાં રાખીને જે લોકો કોન્ટ્રાક્ટર બનવા માંગે છે તેમના માટે પ્રથમ દ્વારા વોનાપ્રેન્યોર તાલીમ સત્રની રચના કરવામાં આવી છે. જે કોઈએ પોતાનો વ્યવસાય શરૂ કરવો હોય તેને આપણે વોનાપ્રેન્યોર કહી શકીએ છીએ. કોન્ટ્રાક્ટર બનવા ઈચ્છુક વ્યક્તિની ક્ષમતાઓને સમજવી, તેમનો વિકાસ કરવામાં મદદ કરવી, તેમના કોન્ટ્રાક્ટર તરીકેનો નવો વ્યવસાય શરૂ કરવામાં માર્ગદર્શન કરવું એ વોનાપ્રેન્યોર તાલીમ સત્રનો ઉદ્દેશ્ય છે. આ કોર્સમાં સામેલ મોડ્યુલ સફળ કોન્ટ્રાક્ટર બનવામાં તમારી સહાય કરશે. કામદાર સાથે કામ કરવા માટે કાર્યસ્થળની સુરક્ષા, ટીમ નિર્માણ, સરકારી યોજનાઓ, લોકેશનનું સાચું આકલન જેવા મોડ્યુલ તમારી મદદ કરશે. ત્યાં વ્યવસાય આગળ વધારવા માટે કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રી માર્કેટની માહિતી, વ્યવસાયનું નિયોજન, નેતૃત્વ ક્ષમતા, નાણાકીય સાક્ષરતા, ડિજિટલ સાક્ષરતા જેવા મોડ્યુલથી તમને જ્ઞાન મળશે. આ કોર્સ પૂરો કરતા તમને સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. તો રાહ શેની જુઓ છો? જો તમે પણ એક સફળ કોન્ટ્રાક્ટર બનવા માંગતા હો તો પ્રથમ સાથે જોડાઈને ઠેકેદાર બનવાની દિશામાં સુરક્ષિત પગલાં ભરો.